રિબડાના અમિત ખૂંટના આપઘાતનો કેસ હવે મુખ્યમંત્રીના દ્વાર સુધી પહોંચી ગયો છે. અમિત ખૂંટના પત્નીએ મુખ્યમંત્રીને પત્ર લખીને ન્યાયની માંગણી કરી છે. સાથે જ પરિવારને અનિરુદ્ધસિંહ જેવા વ્યક્તિથી બચાવવાની પણ વાત કરી છે. આ સાથે જ રીબડામાં કેવી રીતે લોકો ભયમાં જીવે છે તે અંગે પણ તેમણે રજૂઆત કરી છે. તેવામાં વીટીવી ન્યૂઝે અમિત ખૂંટના પત્ની સાથે ખાસ વાતચીત કરી અને રીબડામાં કેવો ભયનો માહોલ છે અને અનિરુદ્ધસિંહની ગેંગનો ત્રાસ કેવો છે તે જાણવાનો પ્રયાસ કર્યો છે. અમિતને ફસાવવામાં અનિરુદ્ધસિંહનો હાથ.
ફસાવામાં એ તમે મને પ્રશ્ન કરો પણ ફસાવામાં એને આવેલા છે, હું સો ટકા સાથે હું ગેરંટી મારીને કહું છું કે એને ફસાવામાં આવેલા છે.
મુખ્યમંત્રીજી, મારા પતિને ન્યાય અપાવો.
મારી માંગણી એટલી છે અને એ મારી માંગણી આપે ને ત્યારે જઈને મારા પતિને એના જીવને સદગતિ મળે અને ન્યાય મળશે. પણ આના જેવા રાક્ષસને ફાંસીની સજા આપો અને એના બધાય રદ બધાય હથિયાર જપ્ત કરો, રદ કરાવો.
ક્યારે પકડાશે અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ?
એ લોકોને પકડી પકડીને એને પૂરી સજા આપો ત્યારે જઈને મને શાંતિ થાય ને મારા પતિને સદગતિ થાય.
મુખ્યમંત્રીને પત્ર લખી અમિતના પત્નીએ માંગ્યું રક્ષણ. રીબડાના Amit Khunt આપઘાત કેસમાં અનેક ખુલાસા સામે આવી ચૂક્યા છે, જેમાં એક અજાણ્યા વ્યક્તિના કહેવા પર સગીર મોડેલે અને પૂજા રાજગોર તેમજ બે વકીલે સાથે મળીને અમિતને દુષ્કર્મના કેસમાં ફસાવ્યો હતો. અમિતને એટલો ત્રાસ આપ્યો કે તેણે પોતાના ખેતરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો. પરંતુ આપઘાત પહેલા લખેલી સુસાઇડ નોટથી આખા કેસમાં અનેક ખુલાસા થયા. એ બાદ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. આ કેસમાં હવે અમિત ખૂંટના પત્ની બીનાબેને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, જેમાં તેમણે લખ્યું કે પરિવારજનોને પોલીસ રક્ષણ આપવા આવે, રાજદીપસિંહ અને તેના ભાઈનો હથિયારનો પરવાનો રદ કરો, તાત્કાલિક અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહની ધરપકડ કરવામાં આવે. આ સિવાય પણ બીનાબેન ખૂંટે અનેક રજૂઆતો કરી છે અને મુખ્યમંત્રી અને ગૃહમંત્રી પાસે રીબડામાં ગુંડારાજ ખતમ થાય તેવી કાર્યવાહીની માંગ કરી છે. જો કે પત્ર વ્યવહાર પછી અમે બીનાબેન ખૂંટનો સંપર્ક કર્યો અને ખાસ વાતચીત કરી, તો સાંભળો તેઓ શું કહે છે.
મેં માગણી કરી છે કે મારા પતિને જલ્દીથી જલ્દી ન્યાય મળે અને આ બધા રાક્ષસ આ બધા ખુલ્લા ફરે છે, Anirudhsinh Jadeja, જયદીપ, Rajdeepsinh Jadeja, એ બધાને ફાંસીની સજા મળે, જેથી કરીને આ બીજા પાછળ નિર્દોષ ના ફસાય.
અમિતના પત્નીએ તો અનિરુદ્ધસિંહ અને તેના દીકરા રાજદીપસિંહના ત્રાસના પુરાવા પણ પાસે હોવાની વાત કરી.
એના મજબૂર એને ત્રાસથી જ એને આ કરવું પડે, નકર અમિત એટલા હિંમતવાળા હતા કે આ વ્યક્તિ બીજાને એટલા હિંમત આપતા, પણ આ વસ્તુ એના ત્રાસથી જ એને કરવું પડ્યું. આખું ગામ જ એનાથી ત્રાહિમામ છે, ત્રાસ જ એનો એટલો, આખું ગામ બી બીને એનાથી ડરીને જિંદગી જીવે છે. અને હું તો કહું કે એના બધા સાધનો, એના બધા હથિયાર રદ થવા જોઈએ.
કેટલા સમયથી બેન આવો ત્રાસ છે એનો ત્યાં?
આ ત્રીસેક વર્ષથી એનો આમને એમ ત્રાસ છે.
અનિરુદ્ધસિંહ અને તેના દીકરાઓના હથિયાર જપ્ત કરવા સુધીની બીનાબેને માંગ કરી છે. સાથે સાથે પોલીસની ભૂમિકા સામે પણ સવાલો ઉઠાવ્યા છે.
આટલું થવા છતાં એની હજી ધરપકડ કેમ નથી થઈ? તો તમે કરો છો શું બધા?
પોલીસ સાથે ક્યાંક સાઠગાંઠ હોય એવું લાગે છે તમને? એવું મિલીભગત હોય, પોલીસ ઢીલી નીતિ હોય?
આમાં રિશ્વત આપી દેતા હોય તો શું થાય? એ લોકો પૈસા પાથરીને બધાને મોઢા બંધ કરાવી દે છે. હવે ક્યારેક તો કાંઈક તો એનું ખુલ્લું પાડો, જેથી કરીને આ બીજા નિર્દોષ ન ફસાય. હું તો ઈ જ કહું છું.
Amit Khunt આપઘાત કેસમાં પોલીસે સગીર મોડેલ પૂજા રાજગોર સહિતના ચાર લોકોને ઝડપ્યા હતા. આ આરોપીઓમાંથી શુક્રવારે બે વકીલને જામીન પણ મળી ગયા. જ્યારે હજુ સુધી આ કેસમાં અનિરુદ્ધસિંહ અને તેના દીકરા રાજદીપ સામે કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી, જેને લઈને હાલ રીબડાનું રાજકારણ ગરમાયું છે. અમિતના પરિવાર પર ખતરો મંડરાઈ રહ્યો છે, જેથી તેના પત્ની બીનાબેન પોલીસ સુરક્ષાની માંગ કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દે નિશાંત શું કહે છે, જરા તે પણ સાંભળો.
ખરેખર એના જે એક ષડયંત્ર હની ટ્રેપનો આરોપ જેની ઉપર મૂકવામાં આવ્યો હતો, સંજય પંડિત અને દિનેશ પાતર નામના બંને એડવોકેટનો, એને પણ ગઈકાલે વાજતે ગાજતે જામીન મળી ગયા. એટલે મૂળ વાત એ છે બેન કે આ બધી જ ઘટનાઓમાં મોરે મોરા ભટકાય છે જનતા, એ ખોટું છે. આમાં પંચતંત્રની વાર્તાની જેમ સરકાર જે છે બે બિલાડીની વચાળે ઉંદર, અરે ભાઈ બિલાડીની વચાળે વાંદરો જેમ ખાટી જાય એવી રીતે સરકાર તાલ માલ ને તાસીરો જોઈ રહી હોય એવું લાગે છે.
મુદ્દો અહીં રીબડામાં કથળતી સ્થિતિનો છે, રીબડાના લોકો પર વધી રહેલા અત્યાચારનો છે. હવે તો અમિત ખૂંટના પત્ની મીડિયા સામે પણ રાજદીપ અને અનિરુદ્ધસિંહના ત્રાસ અંગે પોતાની વ્યથા વર્ણવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે રીબડામાં કેમ પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે? અનિરુદ્ધસિંહ જેવા વ્યક્તિ સામે કેમ કોઈ કાર્યવાહી નથી થતી? અમિત ખૂંટને મરવા મજબૂર કરાયો છતાં પોલીસ કેમ કડક કાર્યવાહી નથી કરતી? શું પૈસાના પાવરથી અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ બચી રહ્યા છે? શું પોલીસ પણ અનિરુદ્ધસિંહના ઈશારે નાચે છે? સવાલો હાલ અનેક છે, કારણ કે અહીં એક યુવાનને ખોટા કેસમાં ફસાવી આપઘાત કરવા મજબૂર કરાયો છે. ત્યારે જોવાનું એ રહેશે કે રીબડાના લોકોને ક્યારે ગુંડા તત્વોના ત્રાસમાંથી મુક્તિ મળશે. કેમેરામેન નિશિત ગઢિયા સાથે ભાવેશ સોંદરવા, VTV news, Rajkot.